ભૂરાભાઈએ જેબી એડવેન્ચર સાથે સ્પીતિ વેલીની સરકી રાઇડ કરી હતી. હવે ફરી તેઓ 15 અને 24 ઓગસ્ટ 2024એ સ્પીતિ વેલી લદ્દાખ માટે બાઇક ટ્રીપ કરી રહ્યા છે. આ 9 નાઇટ અને 10 દિવસની બાઇક ટ્રીપના પર પર્સન હિમાલયન સોલો બાઇક માટેના 37,000 અને હિમાલયન ડ્યુઅલ રાઇડર માટેના 31,000ની સાથે એસયુવી વ્હીકલમાં બેસો તો 29,000 રૂપિયા છે, જેની અંદર ખાવું, પીવું, રહેવું બધું જ આવી જાય છે. દિલ્હીથી તમને મનાલી આવશો અને એના પછી તમારી ટ્રીપ બીજા દિવસે શરૂ થશે, જેની અંદર રામપુરથી ચિતકુલ, પછી કલ્પા, તાબો, કાજા, લાંગજા, કોમિંગ, હિક્કિમ કે જ્યાં વર્લ્ડની સૌથી ઊંચી પોસ્ટ ઓફિસ છે, ત્યાં ચિંચિમ બ્રિજ અને મોસ્ટ બ્યુટીફુલ ચંદ્રતાલ લેક જોઈને પછી રિટર્ન મનાલી લાવે છે. આ ટૂરમાં Himalayan bike, helmet, petrol, stay, ફૂડમાં બ્રેકફાસ્ટ અને ડિનરની સાથે દિલ્હી ટુ મનાલી વોલ્વો બસની સવારી પણ ઇન્ક્લુડ છે. સ્પીતિ વેલીની બાઇક ટ્રીપ મોજીલી મારી જેમ કરવી હોય તો ઉપર આપેલા જેબી એડવેન્ચર નંબર ઉપર હમણાં જ કોલ કરવાનું ના ભૂલતા.